ભારતીય દરિયાઈ સીમામાં લાઈબેરિયાનું જહાજ પલટ્યું. ઇન્ડિયન કોસ્ટ ગાર્ડે બચાવ કામગીરી હાથ ધરી. જહાજમાં સવાર ચોવીસમાંથી નવ ક્રૂ મેમ્બર લાઈફરાફ્ટની મદદથી બચ્યા. અન્ય પંદર લોકોને બચાવવાના પ્રયાસ ચાલુ છે. તો આ સીધા જ દ્રશ્યો, એક્સક્લુઝિવ દ્રશ્યો આપના સુધી પહોંચાડી રહ્યા છે. ઇન્ડિયન કોસ્ટગાર્ડે બચાવ કામગીરી હાથ ધરી છે. જહાજમાં સવાર ચોવીસમાંથી નવ ક્રૂ મેમ્બર્સને બચાવી લેવામાં આવ્યા છે. અન્ય પંદર લોકો કે જેમને હજુ પણ બચાવ કામગીરી શરૂ છે. ભારતીય દરિયાઈ સીમામાં લાઇબેરિયાનું આ જહાજ જે અચાનક પલટી મારી ગયું. ઇન્ડિયન કોસ્ટગાર્ડે બચાવ કામગીરી શરૂ કરી, રેસ્ક્યુ કામગીરી શરૂ કરી. જહાજમાં સવાર ચોવીસમાંથી નવ ક્રૂ મેમ્બર લાઈફરાફ્ટની મદદથી બચી ગયા. અન્ય પંદર લોકોને અત્યારે બચાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. એક્સક્લુઝિવ તસવીરો આ આપને બતાવી રહ્યા છે.